નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડીના ગ્રીનચોકમાં યોજાતી પ્રખ્યાત પોલીસ પરિવારની ગરબીની નવરાત્રીના ત્રીજા દિવસે અહીં ખરેખર નવરાત્રીનો અનોખો રંગ જામ્યો હતો. આ ગરબી માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ લીંબડીની ઓળખનો એક ભાગ છે. વર્ષોથી યોજાતી આ ગરબી શહેરમાં સૌથી વધુ પ્રખ્યાત ગરબીઓમાંની એક છે. અહીં પોલીસ પરિવારના સભ્યો, તેમના મિત્રો અને સંબંધીઓ એકસાથે મળી ગરબાની મજા માણે છે. રાસ ગરબા લેતા બહેનોના અવનવા અને મનમોહક સ્ટેપ્સ જોઈને સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. તેમની ઉર્જા, ઉત્સાહ અને ભક્તિ વાતાવરણમાં એક અદ્ભુત માહોલ ઊભો કર્યો છે. આ સાથે લીંબડીમાં ઘણા વર્ષો બાદ નવરાત્રીનું સફળ આયોજન કરનાર લીંબડી ડીવાયએસપી તેમજ લીંબડી પ્રાંત અધિકારી, લીંબડી સ્ટેશન બાહોશ પીઆઈનું લીંબડી શહેર ક્ષત્રિય સમાજ આગેવાનો દ્વારા જનમેદની વચ્ચે વિશિષ્ટ સન્માન કરવામાં આવેલ.